જુનાગઢના માંગરોળ બંદર પર ફરી એકવાર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે માંગરોળ પંથકમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે આ સાથે જ ચાલુ સિઝનમાં સતત સાતમી વખત ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત કરવામાં આવ્યા છે માછીમારો ચાલુ સિઝનમાં માત્ર એક જ વખત ફિશિંગ કરી શક્યા છે માછીમારોને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન ગયું છે નુકસાનીના વળતર માટે આર્થિક સહાય પેકેજની માંગણી કરી રહ્યા છે E aqui vai acabar de... પંદર ઓગસ્ટથી મચ્છીમારીની છૂટ મળી છે પરંતુ ત્યાર સુધીમાં સાત સિગ્નલો મચ્છીમારોને પરત આવવા માટેના લાગી ગયા છે ત્રણ ત્રણ જીએમબીના ત્રણ નંબરના સિગ્નલથી માછીમારો ગભરાય અને સરકારની ફિશરીઝ ડિપાર્ટમેન્ટની સૂચનાથી માછીમારો ગભરાય અને પરત આવ્યા છે જેને કારણે વીસ દિવસના કોટામાં એને જે ઈંધણ આપવામાં આવતું હતું એ લગભગ પચાસ ટકા જેટલું બળી ગયું છે એના લીધે એને લગભગ દોઢ બે લાખ રૂપિયાનો ઈંધણનો ખર્ચો થયો છે આ સિવાય આઈસ બો આઈસના જે બ્લોક છે બરફના બ્લોક છે એ પણ પીગળી ગયા છે એનો પણ ખર્ચો માથે પડ્યો છે આ સિવાય બંદરમાં જ રહીને જે ફિશરમેન ભાઈઓ છે જે બોટના ખલાસીઓ છે એને લઈને બોટમેને રાશન આપવું પડે આ રાશનનો દસ પંદર દિવસનો ખર્ચો પણ માથે પડે છે એટલે ખૂબ મોટા પાયે નુકસાન જાય છે વધારામાં માથે દીવો બંદરમાં હોય ત્યારે મોજાઓ ખૂબ આવતા હોય બંદરમાં એક બીજી બોટો સાથે અથડાઈને બોટો પણ તૂટી ગઈ છે ને એના લીધે પણ પચાસ હજારથી દોઢ લાખ સુધીનું નુકસાન થયું છે મારી સરકારની વિનંતી છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જે કિસાન ભાઈઓને લાભ આપવામાં આવે છે એવો જ લાભ માછીમાર ભાઈઓને પણ આપવામાં આવે ને એને પણ નુકસાનીમાં લાભ થાય એવી રીતે વર્તવામાં આવે એવી મારી વિનંતી છે મારું નામ કિશનભાઈ ભાદરેસા છે માંગરોળ બંદર બોટ એસોસિએશનના પ્રમુખ છે અત્યારે પંદર ઓગસ્ટથી લઈને અત્યાર સુધીમાં લગભગ મારે ખ્યાલથી અઢી મહિના થયા ફિશિંગને પણ એક પણ ફિશિંગ સાડી આવી નથી ઓછામાં ઓછી છથી સાત વખત પાછી વાપસ બોલાવવામાં આવી છે બોટોને કારણ કે ત્રણ નંબરનું સિગ્નલ વારંવાર લાગી જાય છે અને અધિકારીઓ દ્વારા બરત બોલાવવાની વાતો આવે છે એટલે અમારે ફરજિયાત બોટોને પાછા બોલાવી દેવી પડે છે એનામ ઓલા ના હિસાબે કમસે કમ એક બોટ ઓછામાં ઓછું પચાસથી એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે તો આ ખરચ બહુ મોટા પાયે થઈ જાય છે દરેક બોટોને એટલે એ બહુ મોટું નુકસાન આવે છે જેમ સાગરપુત અત્યારે ધરતીપુત્ર ઉપર સરકાર મહેરબાન થઈ છે અને ધરતીપુત્રને ખેડૂતો ખેડૂતોને જે નુકસાન થયું છે એની ઓનું પેકેજ જાહેર કરવાના છે તો એમ સાગરપુત્ર માટે બી કોઈ પેકેજ એવું કંઈક જાહેર કરે તો ઘણો ઘણો સાગરપુત્રને બી ઘણો ફાયદો થઈ શકે બીજા નંબરમાં એમ વાત કરું તો આ બંદરમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છે કેટલી બોટો ફિશિંગ બોટો છે એમને આવ એકબીજાને આપસમાં તકરાવાથી ઘણું ઘણું નુકસાન થાય છે તો એમાંય કંઈ થોડું ઘણી રાહતનું પણ કંઈ ધ્યાન આપે તો એ મારી સા આ મીડિયાના માધ્યમથી મારે માંગણી અને લાગણી છે